નમસ્કાર, ગુજરાત હવામાન સમાચારની અંદર ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે સાત જાન્યુઆરી અને વાર થયો છે બુધવાર. આજના દિવસે વાતાવરણની અંદર સંપૂર્ણ પલટો આવવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે, જેમાં બંગાળની ખાડીની અંદર અત્યારે મિત્રો વાવાઝોડા જેવી પરિસ્થિતિ ઉત્પન્ન થતી જોવા મળી રહી છે. અહીંયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. સાત જાન્યુઆરીથી ગુજરાત રાજ્યનું હવામાન બદલાશે અને મિત્રો ઉત્તરાયણ સુધી એટલે કે ચૌદ તારીખ સુધી, આવનારી ચૌદ તારીખ સુધી ગુજરાત રાજ્યના હવામાનની અંદર મોટો પલટો આવવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. એક તો મિત્રો અરબ સાગરના દરિયામાં પણ જે છે એ વાતાવરણ બદલાણું છે, સાથે બંગાળની ખાડીની અંદર અત્યારે એક ડિપ્રેશન વાળી સિસ્ટમ છે બનતી જોવા મળી રહી છે. અહીંયા તમે આ સ્ક્રીન ઉપર જોઈ શકો છો, આ આખો મેપ છે, તેની અંદર સંપૂર્ણ માહિતી આપણે જાણીશું કે ગુજરાત રાજ્યનું વાતાવરણ આગામી સાત દિવસ સુધી કેવું રહેવાનું છે. સાત તારીખથી ચૌદ તારીખ સુધીનું હવામાન છે એ ગુજરાતનું બદલાતું જોવા મળી શકે છે. ખાસ કરીને આજે વાતાવરણની સ્થિતિ દર્શાવવામાં આવી રહી છે. બંગાળની ખાડીમાંથી ઉત્પન્ન થયેલ પવનની ગતિ હજી પણ માલદીવ છે તેવા વિસ્તારો, શ્રીલંકા છે અને દક્ષિણ ભારત છે, આટલા જે વિસ્તારો છે એની અંદર અસર છે એ પહોંચાડી શકે છે. કારણ કે અત્યારે આ સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો જે વાવાઝોડાની અસર છે આ દિશામાં દર્શાવવામાં આવી રહી છે. મિત્રો, આ વાવાઝોડાના કારણે ભારત દેશના ઘણા બધા વિસ્તારોની અંદર હવામાન છે બદલાતું જોવા મળે તેની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. ખાસ કરીને જે ઉત્તર ભારતના જે વિસ્તારો છે અને દક્ષિણ ભારતના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર અત્યારે લગભગ ઉત્તર ભારતના વિસ્તારોની અંદર હિમવર્ષાની આગાહી છે અને દક્ષિણ ભારતના જે વિસ્તારો છે ત્યાં આ મિની વાવાઝોડું આવવાની શક્યતા વધારે પડતી દર્શાવવામાં આવી રહી છે. હવે મિત્રો, મકર સંક્રાંતિ એટલે કે ઉત્તરાયણના દિવસ નિમિત્તે પણ ગુજરાતનું હવામાન બદલાતું જોવા મળવાનું છે. એટલે આવનારું એક અઠવાડિયું સુધી ગુજરાત રાજ્ય ઉપર છે ભારે પવન સાથે વરસાદની સ્થિતિ દર્શાવવામાં આવશે. તો આ મેપના માધ્યમથી પણ તમને જણાવવાની કોશિશ કરીશું કે અત્યારે ગુજરાત રાજ્યના કયા કયા વિસ્તારોની અંદર ઠંડો પવન છે જોવા મળી રહ્યો છે. આમ જોઈએ તો મિત્રો, જાન્યુઆરી મહિનાની અંદર ઠંડીની અસર છે દર્શાવવામાં આવતી હોય છે અને ઠંડીના કારણે જાન્યુઆરી મહિનાની અંદર જે છે એ હાડ થ્રીજવતી ઠંડી અંબાલાલ પટેલે જે આગાહી કરી હતી એ પ્રકારે હાડ થ્રીજવતી ઠંડીની આગાહી છે સામે આવી છે. હવે ગુજરાત રાજ્યનું વાતાવરણ પલટાતું જોવાની મહત્ત્વની જે આગાહી છે એ તમને જણાવી દે તો તેમાં અમદાવાદ છે, જોધપુર છે, ગ્વાલિયર છે અને અલ્હાબાદ છે. આટલા જે વિસ્તારો છે એટલે કે આજે મધ્ય ભારતથી લઈ અને પશ્ચિમ ભારત સુધીના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર ઠંડીનું પ્રમાણ વધારે પડતું જોવા મળી રહ્યું છે. તેનું કારણ છે કે મિત્રો ઉત્તર ભારતના જે વિસ્તારો છે, ઉત્તર ભારતમાં જે બરફ હિમવર્ષા થઈ છે આ જે ભાગ છે એમાં માઇનસ ડિગ્રીમાં સેલ્સિયસમાં તાપમાન જોવા મળી રહ્યું છે. તમે જુઓ તો મિત્રો લાહોરથી લઈ અને ન્યૂ દિલ્હીથી તમે સામાન્ય તાપમાન છે ન્યૂ દિલ્હીથી ઘટતું જોવા મળી રહ્યું છે. ન્યૂ દિલ્હીથી મિત્રો જે છે એ લાહોર છે, તેમજ લેહ લદ્દાખ છે, તેમજ જમ્મુ અને કાશ્મીર છે, શ્રીનગર છે, આ દરેક વિસ્તારની અંદર વાતાવરણની અંદર ઠંડીનું પ્રમાણ વધારે પડતું જોવા મળી રહ્યું છે. પરંતુ દિલ્હીની નીચેના જે રાજ્યો છે એમાં પણ તમે તાપમાન જોઈ શકો છો, જેમાં જોધપુર છે, ગ્વાલિયર છે, અલ્હાબાદ છે, તેમજ ગુજરાત છે. તો આ જે રાજ્યો છે એની અંદર તાપમાન અત્યારે છે એ વીસ ડિગ્રીથી પચીસ ડિગ્રી અથવા તો ત્રીસ ડિગ્રી સુધીના જોવા મળી રહ્યા છે. પરંતુ જે ઉત્તર ભારતના વિસ્તારો છે એ વિસ્તારોની અંદર ઠંડીનું પ્રમાણ ખૂબ વધારે છે જોવા મળી રહ્યું છે. હિમવર્ષાના કારણે વાતાવરણ છે બદલાતું જોવા મળી રહ્યું છે અને હજી એકાદ બે દિવસની અંદર ગુજરાતનું વાતાવરણ છે એ પણ બદલાતું જોવા મળશે. શુક્રવાર અથવા તો શનિવારના દિવસે ગુજરાતમાં છે એ માવઠાની અસર થવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. તમને જણાવી દઈએ તો નવ અથવા તો દસ તારીખ સુધીમાં ગુજરાતનું વાતાવરણ સંપૂર્ણ બદલાતું જોવા મળશે. એક વાવાઝોડાની જે અસર છે એ દર્શાવવામાં આવી રહી છે. દક્ષિણ ભારતમાં વધારે તેની અસર છે. આઠ જાન્યુઆરીના રોજ શ્રીલંકા અને દક્ષિણ ભારતમાં જે બેંગ્લોર છે, બેંગલુરુ છે, મદુરાઈ છે તેમજ પોંડુચેરી અને ચેન્નઈ આટલા જે વિસ્તારો છે તેની અંદર માવઠું સાથે વરસાદ પડવાની શક્યતા અને વાવાઝોડાની આગાહી દર્શાવવામાં આવી રહી છે. તો આ પ્રકારે બેથી ત્રણ દિવસમાં હવામાન છે સંપૂર્ણ બદલાવાની શક્યતા પૂરેપૂરી દર્શાવવામાં આવી રહી છે. ગુજરાત રાજ્યનું વાતાવરણ પણ બદલાતું જોવા મળશે. ખાસ કરીને અહીંયાથી તમે જોઈ શકો છો જે મેપમાં દર્શાવવામાં આવી રહ્યું છે, તો આ જે ભાગ દર્શાવવામાં આવી રહ્યો છે દરેક વિસ્તારની અંદર વાતાવરણમાં વરસાદની સ્થિતિ દર્શાવવામાં આવી રહી છે. મકર સંક્રાંતિના તહેવાર નિમિત્તે એટલે કે ચૌદ જાન્યુઆરી તમે જોઈ શકો છો, ચૌદ જાન્યુઆરીનો જે મેપ છે, ચૌદ જાન્યુઆરીએ પશ્ચિમ વિક્ષેપના કારણે વાતાવરણ છે બદલાશે, જેના કારણે ગુજરાતની અસર છે અત્યારે હવામાનની અંદર છે બદલાતી જોવા મળી રહી છે. તો મિત્રો, બીજી તરફ જોઈએ તો ગુજરાત રાજ્યમાં કડકડતી ઠંડીના માહોલ વચ્ચે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે કમોસમી વરસાદ એટલે કે માવઠાની અસર છે એ ચોંકાવનારી આગાહી કરી છે. અંબાલાલ પટેલના મત પ્રમાણે ઠંડીનો પ્રભાવ છે એ હોવા છતાં પણ રાજ્યમાં ફરી વખત માવઠાની એન્ટ્રી થશે, જેના કારણે વાતાવરણમાં મોટો પલટો આવવાની શક્યતા જોવા મળી રહી છે. અંબાલાલ પટેલની નવી આગાહી મુજબ આઠ તારીખથી લઈ દસ જાન્યુઆરી દરમિયાન રાજ્યના ઘણા ભાગોની અંદર વાદળછાયું વાતાવરણ રહેશે, જેમાં કચ્છ છે, ઉત્તર ગુજરાત છે, મહેસાણા છે, બનાસકાંઠા, સાબરકાંઠાના વિસ્તારો છે તેમજ પંચમહાલના જિલ્લાઓ છે. તો આટલા જિલ્લાઓની અંદર દક્ષિણ ગુજરાતના અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં વાદળો છવાઈ શકે તેના પગલે હળવા વરસાદની પણ શક્યતા દર્શાવવામાં આવી રહી છે. હવે મિત્રો, આ ઉપરાંત જાન્યુઆરી મહિનામાં બે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની સંભાવના રહેલી છે. પહેલું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે પંદર તારીખથી લઈને એકવીસ જાન્યુઆરી વચ્ચેનું છે. આ દરમિયાન દેશ અને ગુજરાતના વાતાવરણમાં મોટો પલટો આવશે અને તેની અસર રાજ્યના ઘણા વિસ્તારોમાં થશે. વાદળછાયું વાતાવરણ બની જશે અને કમોસમી વરસાદ વરસશે. જેમાં બીજું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે મિત્રો ઓગણત્રીસ તારીખથી પાંચ ફેબ્રુઆરી દરમિયાન દર્શાવવામાં આવી રહ્યું છે. અંબાલાલ પટેલે જણાવ્યું છે એ પ્રમાણે ગુજરાત રાજ્યના વાતાવરણની અંદર મોટો પલટો આવશે. કેટલાક વિસ્તારોની અંદર કમોસમી વરસાદની શક્યતા છે. આમ શિયાળાની મધ્યમાં અને અંતમાં પણ વરસાદનો એક નવો રાઉન્ડ છે જોવા મળવાનો છે. તો ગુજરાત રાજ્યની અંદર મિત્રો પંદર તારીખથી લઈને એકવીસ તારીખ સુધીનું જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે એના કારણે ખેડૂતોને પણ ભારે નુકસાન થવાની શક્યતા વધારે પડતી દર્શાવવામાં આવી રહી છે, કારણ કે ખેડૂતોને જે પાક નુકસાન છે, રવિ પાકની સિઝન અત્યારે ચાલી છે. રવિ પાકના સિઝનની અંદર અત્યારે ગુજરાત રાજ્યના દરેક જિલ્લાઓની અંદર અલગ અલગ નિપજો લેવામાં આવતી હોય છે. તો સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે એમાં ખાસ કરીને અત્યારે ડુંગળી તેમજ રવિ પાકમાં છે એ કઠોળનું જે છે વધારે પ્રાધાન્ય આપવામાં આવ્યું છે. એટલે કે રવિ પાકની અંદર બાજરો છે તેમજ ઘઉં અને ડુંગળી તરીકે જે પાક છે એ અત્યારે લેવામાં આવી રહ્યા છે. તો આ પાકને ભારે મોટા પાયે નુકસાન થવાની શક્યતા રહેલી છે. બીજી તરફ જોઈએ તો ઉત્તર ગુજરાતના જે જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદર પણ રવિ પાકની સિઝન અત્યારે ચાલુ થઈ છે. તો ત્યાં પણ રવિ પાકની સિઝનના કારણે છે એ પાક નુકસાન થવાના સંકેતો દર્શાવવામાં આવી રહ્યા છે. જો માવઠું થશે અથવા તો કમોસમી વરસાદના એક બે ઝાપટા લાગશે તો પણ ખેડૂતો મુશ્કેલીમાં મુકાઈ જશે. અત્યારે મિત્રો તમને જણાવી દઈએ તો ઓક્ટોબર મહિનાની અંદર જે છેલ્લા ઓક્ટોબર મહિનાના છેલ્લા દિવસોની અંદર જે પાક નુકસાની થઈ, વાતાવરણની અંદર મોટો પલટો આવ્યો, વરસાદ પડ્યો અને જેના કારણે માવઠું અથવા તો મિની વાવાઝોડું કહીએ કે તે પ્રકારની સ્થિતિ ઉત્પન્ન થઈ હતી અને ગુજરાત રાજ્યના ઘણા બધા વિસ્તારોની અંદર ખેડૂતોને સોએ સો ટકા જેટલો પાક નુકસાન થયો હતો. તો આવી સ્થિતિમાં જો ગુજરાત રાજ્યના ઘણા બધા વિસ્તારોની અંદર ભારે પાક નુકસાનની સ્થિતિ દર્શાવવામાં આવે તો હજી પણ ખેડૂતોને છે એ પોતાના ખેતરમાં જે પકવેલો પાક અથવા તો પોતાના ખેતરની અંદર જે રવિ પાકની તૈયારીઓ થઈ રહી છે તો એમાં પણ ભારે નુકસાન થવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. હવે મિત્રો તમને જણાવી દઈએ તો ગુજરાત રાજ્ય તરફ આવતી વાતાવરણની પરિસ્થિતિ છે એ અહીંયાથી શરૂ થાય છે. આ દક્ષિણ ભારત છે. દક્ષિણ ભારતમાં અત્યારે આ બંગાળની ખાડીની અંદર જે વાતાવરણનો પલટો છે એ જોવા મળી રહ્યો છે, જ્યાં વાવાઝોડાની સ્થિતિ દર્શાવવામાં આવી રહી છે. હવે બંગાળની ખાડીની અંદર જો વાવાઝોડાની સ્થિતિ ઉત્પન્ન થાય તો એ વાવાઝોડું છે એ દક્ષિણ ભારત તરફ આવશે. એટલે દક્ષિણ ભારતમાં છે એ નવ અથવા તો દસ જાન્યુઆરીના રોજ છે એ આ પરિસ્થિતિ ઉત્પન્ન થઈ શકે છે. અરબ સાગર અહીંયા છે, અરબ સાગર અને અહીંયા બંગાળની ખાડી, તો એની વચ્ચે હિન્દ મહાસાગરની અંદર અત્યારે વાતાવરણ છે પલટાણું છે. હવે આ જે વાવાઝોડાના કેન્દ્રબિંદુ છે એ તમે જોઈ શકો છો કયા દેશ તરફથી આગળ આવ્યું છે. તો એ વાવાઝોડાનું જે કેન્દ્રબિંદુ છે એ સિંગાપુર અને ઇન્ડોનેશિયા જેવા દેશ તરફથી આગળ આવ્યું છે. હવે ત્યાંથી લઈ અને મિત્રો સિંગાપુરથી છે એ આ વાવાઝોડું છે એ ભારે નુકસાની પહોંચાડી શકે છે. થાઈલેન્ડ છે, વિયેતનામ છે તેમજ મ્યાનમાર, આ દેશો તરફથી આવતી વાતાવરણની પરિસ્થિતિ છે એ દક્ષિણ ભારતને અસર પહોંચાડશે, જેમાં શ્રીલંકાને ખાસ કરીને મોટા પાયે નુકસાન થવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. એટલે કે શ્રીલંકાના જે દેશના નીચેના વિસ્તારો છે, કોલંબો છે, શ્રીલંકા છે, તો આવા જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર આ વાવાઝોડાના કારણે ભારે નુકસાન થવાની શક્યતા વધારે પડતી દર્શાવવામાં આવી રહી છે. બીજી તરફ જોઈએ તો ગુજરાતના વાતાવરણની વાત કરીએ, ગુજરાત રાજ્યના કયા કયા જિલ્લાઓની અંદર અત્યારે વાતાવરણ છે ઠંડુ છે, તો એના માટે જે તમને મેપમાં માધ્યમથી આગાહી દર્શાવીએ, જીએફએસ મોડલ અને આઇકોન મોડલ, આ બે મોડલના ભાગરૂપે આપણે માહિતી મેળવતા હોય છે. જનરલી આપણે જે માહિતી મેળવીએ છીએ તેમાં વાતાવરણની અંદર છે એ સેટેલાઇટ વ્યૂ ઇમેજના માધ્યમથી જોઈએ તો ગુજરાત રાજ્યમાં વાદળછાયું વાતાવરણ જોવા અત્યારે નથી મળતું, પરંતુ આવનારા બેથી ત્રણ દિવસની અંદર ગુજરાત રાજ્યની અંદર પણ વાદળછાયું વાતાવરણ છે જોવા મળે તેની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. એટલે અત્યારે તો ગુજરાત રાજ્યની અંદર મિત્રો જે છે એ ઠંડીનું પ્રમાણ જોવા મળી રહ્યું છે. શિયાળાની ઋતુ છે એ શરૂ થઈ છે એટલે ઠંડીનું પ્રમાણ વધારે પડતું જોવા મળી રહ્યું છે. પરંતુ એકાદ બે દિવસની અંદર એટલે કે આઠ તારીખથી લઈ અને દસ તારીખ સુધીનું વાતાવરણ છે ગુજરાત રાજ્યની અંદર પણ બદલાશે, જેમાં જે ઠંડીનું પ્રમાણ છે એ ઉત્તર ભારત તરફથી આવશે અને દક્ષિણ ભારત તરફથી અથવા તો મધ્ય ભારત તરફથી આપણે જોઈએ છે તો એ પ્રકારે વાતાવરણની અંદર છે એ મોટો બદલાવ આવવાની શક્યતા વધારે પડતી દર્શાવવામાં આવી રહી છે. તો આ પ્રકારની અત્યારે આપણે આગાહી અને માહિતી જોઈ રહ્યા છે. મિત્રો, અંબાલાલ પટેલ, પરેશભાઈ ગોસ્વામી દ્વારા જેટલી પણ આગાહીઓ દર્શાવવામાં આવશે દરરોજ તમને અમારી યુટ્યુબ ચેનલના માધ્યમથી સમયસર માહિતી મળી જશે. તેના માટે અમારી યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો.